નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ ફેક્ટરીના માલિક અને કારીગર સાથે બનેલી ઘટના પર. સૂર્ય ધીમે ધીમે અસ્ત થઈ રહ્યો હતો. આકાશ લાલ નારંગી રંગે રંગાઈ ગયું હતું અને ફેક્ટરીની ઊંચી સીમનમાંથી ધુમાડાની લટાર આકાશમાં ચડી રહી હતી. આ ફેક્ટરી વિજય ઇન્ડસ્ટ્રીઝ શહેરની સૌથી મોટી ફેક્ટરીઓમાંની એક હતી. અહીં સેંકડો કામદારો રોજ લોખંડ અને યંત્રોને જીવન આપતા, પણ આજે બધું જ જુદું હતું. જ્યાં સામાન્ય રીતે મશીનોનો ઘમઘમાટ સંભળાતો, ત્યાં આજે ભયાનક શાંતિ છવાઈ ગઈ હતી. કોઈ મશીન ચાલતું નહોતું, કોઈ ચકચકાટ નહોતો, ફક્ત ચિંતા અને તણાવનો માહોલ હતો. ફેક્ટરીનું સૌથી મોટું અને સૌથી કિંમતી મશીન અચાનક બંધ પડી ગયું હતું. તે વિદેશથી મંગાવેલું, લાખો રૂપિયાનું અને અત્યંત આધુનિક. તેના વગર આખી ઉત્પાદનની લાઈન ઠપ થઈ ગઈ હતી. મેનેજરે નરેશભાઈ પરસેવાથી તરબતર થઈને શીશ પાડતા હતા. "લાલુભાઈ, વિદ્યુત લાઈન ચકાસી લ્યો. હસનભાઈ, કંટ્રોલ પેનલ તપાસો. ક્યાં ખામી છે એ શોધો, નહીંતર બધું નુકસાન થઈ જશે." બધા દોડામાં દોડ હતા, પણ કોઈને કારણ સમજાતું નહોતું. બે દિવસ સુધી સતત પ્રયત્ન થયા. મશીન ખોલ્યું, સાફ કર્યું, તાર બદલ્યા, નવું તેલ નાખ્યું, પણ એ મશીન જાણે જીવ વિના દેહ બની ગયું હતું. કંપનીના માલિક અજયભાઈ મલ્હોત્રા ગુસ્સામાં અને ચિંતામાં હતા. તેમણે કહ્યું કે આપણે વિદેશથી જ નિષ્ણાત બોલાવવો પડશે. અમારા કારીગરોને આ મશીનની સમજ નથી. અને તરત જ વિદેશમાં આવેલી કંપનીને ફોન કર્યો. બે દિવસમાં ત્યાંથી ત્રણ નિષ્ણાંત એન્જિનિયર આવી પહોંચ્યા. સફેદ કોટ પહેરેલા, હાથમાં ફાઇલ અને લેપટોપ, આંખોમાં આત્મવિશ્વાસ. તેમણે આખો દિવસ મશીન તપાસ્યું, દરેક ભાગ ખોલી જોયો, માપદંડ ચકાસ્યા, પણ ખામી મળી નહીં. એક બોલ્યો, "મશીન ચાલે છે, પણ અંદરથી ખખડાટ કરે છે." બીજો બોલ્યો, "કારણ સમજાતું નથી, કદાચ કોઈ અંદરનો ભાગ ખસ્યો છે." બે દિવસ પસાર થઈ ગયા. એન્જિનિયરો થાકી ગયા અને આખી ફેક્ટરી હવે ઉદાસ અને નિરાશ બની ગઈ હતી. બધા કામદારોના ચહેરા પર એક જ ન પ્રશ્ન, આ મશીન હવે ક્યારે ચાલશે? ત્રીજો દિવસ સવારના સમયે એ ત્રણેય વિદેશી એન્જિનિયર ફેક્ટરીની બહાર આવેલા ચાના ગલ્લે આવ્યા. ગલ્લે ગરમ ચાની સુવાસ ફેલાતી હતી. તેઓ ચા પીતા પીતા એકબીજાની સાથે ચર્ચા કરતા હતા, એ શું હોઈ શકે? ક્યાં ખામી છે? ક્યાંક ભાગ ખસ્યો છે? તેમની બાજુમાં જ એક વડીલ માણસ બેઠા હતા. મોટા કપાળ પર ઘેરા સાંદિયા વાળ, હાથમાં કંપારી, છતાં આંખોમાં તેજ. એ ફેક્ટરીમાં વર્ષો સુધી કામ કરી ચૂકેલા ભીખાભાઈ પટેલ હતા. હો હવે નિવૃત્ત થઈ ગયા હતા, પણ રોજ સવારે ફેક્ટરી પાસે ફરવા આવતા. એ જગ્યાએ તેમનું મન બંધાયેલું હતું. તેઓ ધીમા અવાજે બોલ્યા કે તમારા મશીનની વાત સાંભળી રહ્યો હતો. એ મશીન તો મારી સામે જ પહેલીવાર લગાડવામાં આવ્યું.
એન્જિનિયરોએ હળવેથી હસીને કહ્યું કે બાબા, એ બહુ આધુનિક મશીન છે, એમાં શું તમે જોઈ શકશો? ભીખાભાઈ બોલ્યા કે બેટા, યંત્ર જેટલું નવું હોય તેટલું તે હજી માણસના હાથથી ની સમજણ માંગે છે. જો મંજૂરી આપો તો હું એકવાર જોઈ લઉં. એન્જિનિયરોમાંના એક બોલ્યો, જો તમે એને ઠીક કરી શકશો તો તમને ઇનામ મળશે, પણ જો ન થાય તો અમારે સમય બગાડવાનો નથી. ભીખાભાઈ હસ્યા, મને ઇનામની જરૂર નથી, પણ તમને મદદ કરવાની ઈચ્છા છે. ફેક્ટરીની અંદર ફરીથી બધા કામદારો ભેગા થયા. એન્જિનિયરો અને મેનેજરો સાથે ભીખાભાઈ ધીમી ચાલે મશીનની સામે આવ્યા. બધા તેમને આશ્ચર્યથી જોઈ રહ્યા હતા. ભીખાભાઈએ મશીનને એક નજરથી જોયું. ક્યાંક આંગળીઓ ફેરવી, ક્યાંક કાન લગાવી અવાજ સાંભળ્યો, ક્યાંક હળવું ટપકું મારી તપાસ્યું. એકાએક બોલ્યા, ચાલુ કરો. બટન દબાયું. મશીન ગરજ્યું. અંદરથી ભયાનક અવાજ, ઢ ખ ખ ખ. બધા એન્જિનિયરો બોલ્યા, બાબા, આજ તો ખામી છે, આ અવાજ બંધ થતો નથી. ભીખાભાઈએ આંખો બંધ કરી મશીનનો અવાજ ધીરજથી સાંભળ્યો. થોડા ક્ષણ પછી બોલ્યા, હવે મશીન બંધ કરો. મશીન બંધ થયું. તેમણે હાથથી મશીનના એક ખૂણાને સ્પર્શ કર્યો અને બોલ્યા કે આ અવાજ અહીંથી આવી રહ્યો છે. જો ઇજાઝત આપો તો હું એક મિનિટમાં આ મશીન શાંત કરી દઉં. એન્જિનિયરો, અસંભવ! એટલી મોટી ખામી અને તમે કહો છો એક મિનિટમાં ઠીક થશે? ભીખાભાઈ શાંતિથી બોલ્યા, હા, પણ મારી એક શરત છે. મારો રિપેર કરવાનો ચાર્જ એક લાખ રૂપિયા રહેશે. એન્જિનિયરો વિચારમાં પડી ગયા. તેમનો અવાજ જવાનો ખર્ચ જે લાખોમાં હતો, તો એક લાખ રૂપિયા ખરાબ નહોતા લાગ્યા. તેઓએ કહ્યું, બરાબર છે, તમે મશીન ઠીક કરી આપો. અવાજ બંધ થઈ જાય અને મશીન ચાલી જાય તો તમારો એક લાખ રૂપિયા તૈયાર. ભીખાભાઈએ ધીમી સ્મિત સાથે કહ્યું કે ચાલો, હવે મશીનને જીવ આપીએ. ફેક્ટરીની અંદર હવે બધું જ શાંત હતું. સેંકડો લોકો મશીનની આસપાસ ઊભા હતા. બધાના ચહેરા પર આશા પણ હતી અને શંકા પણ. ભીખાભાઈ ધીરે ધીરે મશીનની નજીક ગયા. તેમના હાથમાં નાની ટૂલ બોક્સ હતી, જેમાં ફક્ત બે ત્રણ સાધનો જ હતા: એક નાની હથોડી, એક સ્ક્રૂડ્રાઈવર અને એક જૂની ચાવી. એ ચાવીને જોતાં જ લાગે કે વર્ષોથી તે તેમના સાથની સાથી છે. ભીખાભાઈએ માથું નમાવી મશીનને સ્પર્શ કર્યો, જાણે પ્રાર્થના કરી રહ્યા હોય એમ. મંદ અવાજે બોલ્યા, બેટા, તું થાકી ગઈ છે ને? ચાલ, તને આરામ અપાવું. બાજુમાં ઊભેલા યુવાન કારીગરો એકબીજા તરફ જોઈ સ્મિત કર્યું. તેમને લાગ્યું કે વડીલ કદાચ મશીન સાથે વાત કરે છે, પરંતુ એ વાતમાં અદ્ભુત વિશ્વાસ અને પ્રેમ છલકાતો હતો.
ભીખાભાઈએ મશીનના એક ખૂણામાં જઈને હાથથી ટપકું મારી જોયું. પછી ધીમેથી સ્ક્રૂડ્રાઈવર ફેરવી એક નટ ખોલ્યો. માત્ર એક જ નટ. બધા એન્જિનિયરો આશ્ચર્યથી જોતા રહ્યા. એટલું જ? ફક્ત એક જ નટ ખોલવો છે? ભીખાભાઈ બોલ્યા, બેટા, મશીન પણ માણસ જેવું જ છે. ક્યારેક આખી દવા નહીં, ફક્ત એક શ્વાસ પૂરતો ફેરફાર જોઈએ. તેમણે પછી હથોડીથી નરમ ટપકું માર્યું, જાણે હૃદય પર હાથ રાખીને ધબકારા સંભળાતા હોય તેમ. પછી કહ્યું, હવે મશીન ચાલુ કરો. મેનેજર નરેશભાઈએ શીશ પાડી, મોટર ચાલુ કરો. બટન દબાવ્યું. મશીન ધીમે ધીમે ફરવા લાગ્યું. થોડો અવાજ આવ્યો, પણ પછી બધું શાંત, એકદમ શાંત હો. બધા લોકો ચકિત થઈ ગયા. તે મોટું કરોડોનું મશીન હવે ઘડિયાળની જેમ સંતુલિત રીતે ચાલતું હતું. ન ખડખડાટ, ન ગરજ, ન અવાજ, માત્ર નિયમિત ચાલનો મધુર ધબકાર. ફેક્ટરીના બધા કામદારો તાળી વગાડવા લાગ્યા. મેનેજરના ચહેરા પર ખુશી ઝલકી ગયો. વિદેશથી આવેલા વિદેશથી આવેલા એન્જિનિયરોને વિશ્વાસ જ ન થયો. અજયભાઈ મલ્હોત્રા પોતે દોડી આવ્યા. તેમણે મશીનને જોયું, પછી ભીખાભાઈને, આ તો ચમત્કાર છે, તમે કેવી રીતે કર્યું? ભીખાભાઈ સ્મિત સાથે બોલ્યા, મશીન તૂટેલું નહોતું, માત્ર એની ધડકન ખોટી જગ્યાએ અટવાઈ ગઈ હતી. થોડી સમજ અને અનુભવથી એ ધડકન પાછી જગ્યા પર આવી ગઈ. એન્જિનિયરો અચંબામાં બોલ્યા, અમે તો બે દિવસથી ડાયાગ્રામ જોઈ રહ્યા હતા, પણ ખામી મળી નહોતી. ભીખાભાઈ બોલ્યા, કારણ કે તમે આ મશીનને આંખોથી જોયું, પણ દિલથી નહીં. હું એની સાથે વર્ષો જીવ્યો છું. એની દરેક અવાજ મારી ઓળખ છે. ફેક્ટરીમાં સૌના ચહેરા પર આદર. બધાને હવે સમજાઈ ગયું કે જે માણસ વર્ષો સુધી કોઈ કામમાં મનથી જોડાયો છે, તેના અનુભવની સામે કોઈ વિદેશી વિજ્ઞાન નાનું લાગે છે. અજયભાઈ બોલ્યા, ભીખાભાઈ, તમે મશીનને ફરી જીવંત કરી દીધું. તમારા એક લાખ રૂપિયા હકના છે. ભીખાભાઈ ધીમેથી બોલ્યા, મને પૈસાની ઈચ્છા નથી, પણ તમે જે વચન આપ્યું ને તે યાદ રાખજો. માણસના અનુભવને કદી હલકો ન આંકશો. અજયભાઈ હઠપૂર્વક કહ્યું, ના, તમારું વચન માનવું જ પડશે. તમે અમારું કરોડોનું નુકસાન બચાવ્યું છે. એક લાખ તો કંઈ નથી. તેમણે કેશિયર બોલાવ્યો અને તાત્કાલિક એક લાખ રૂપિયા લઈને આવ્યા. બધા લોકોની સામે અજયભાઈ એ ચેક ભીખાભાઈને આપ્યો. ભીખાભાઈએ ચેક હાથમાં લીધો, એને જોયું, સ્મિત કર્યું અને ધીમેથી પાછો આપ્યો, આ ચેક તમારે રાખવો. એ પૈસા ફેક્ટરીના યુવા કારીગરોને આપજો, જેઓ આજે પણ શીખવા ઉત્સુક છે. મારા માટે એ જ સૌથી મોટું ઇનામ છે. બધાની આંખોમાં આદર અને આંસુ ઝગમગવા લાગ્યા. અજયભાઈ બોલ્યા, ભીખાભાઈ, તમે આજના સમયમાં એવા માણસ છો જેનું હૃદય સોનાથી મોટું છે. ભીખાભાઈ સ્મિત કરતા બોલ્યા, બેટા, કામ ક્યારેય માત્ર હાથથી નથી થતું, તે દિલથી થાય છે અને દિલથી કરેલું કામ ક્યારેય નિષ્ફળ જતું નથી. એટલું કહી તેઓ ધીમે ચાલતા ચાલતા ફેક્ટરીના દરવાજા બહાર નીકળી ગયા.
મશીન પાછળથી ધમધમતું ચાલતું રહ્યું, જાણે વડીલના આશીર્વાદને અવાજ આપી રહ્યું હોય. બધા લોકો તે દ્રશ્ય જોતા રહ્યા. કોઈએ હાથ જોડ્યા, કોઈએ આંખ પૂછી અને કોઈએ એ મનમાં નક્કી કર્યું કે આજે તેમણે અનુભવની સાચી કિંમત જોઈ છે. મશીન હવે ધીમે ધીમે ચાલતું હતું. તેનો અવાજ હવે ગુજરા ગુરજતો નહોતો, જાણે કોઈ વૃદ્ધ વૃક્ષની છાયામાંથી પવન હળવેથી પસાર થતો હોય એમ. ફેક્ટરીના બધા લોકો હવે શાંત હતા. માત્ર ભીખાભાઈની આંખોમાં કંઈક અલગ ચમક હતી. તે ચમક સ્મૃતિની હતી. ભીખાભાઈ ધીમે ધીમે એક ખૂણામાં બેસી ગયા. તેમણે ચાની ચસકી લીધી અને આંખો બંધ કરી. સમયનો ચક્ર પાછો ફરવા લાગ્યો. વર્ષો પહેલાં, લગભગ ત્રીસ વર્ષ પહેલાં, આ જ જગ્યા ખાલી પડેલી હતી. તે વખતે વિજય ઇન્ડસ્ટ્રીઝ ફક્ત એક સ્વપ્ન હતી. માલિક અજયભાઈના પિતા ધીરુભાઈ મલ્હોત્રા એ ફેક્ટરી સ્થાપવાની શરૂઆત કરી હતી. તે સમયે ભીખાભાઈ એક સામાન્ય કારીગર હતા. સવારથી સાંજ સુધી હાથમાં લોખંડ, સાપ, પાતર અને હથોડી, પરંતુ આંખોમાં અવિરત ચમક, કંઈક દર્શાવવાની ઈચ્છા. જ્યારે પ્રથમ મશીન લગાવવાનું શરૂ થયું ત્યારે બધાને ડર લાગતો હતો. આટલું મોટું મશીન ચાલશે કે નહીં? જો ખોટું થયું તો બધું નુકસાન થઈ જશે. પણ ભીખાભાઈ હસતા બોલ્યા, જો દિલથી કામ કરશો તો લોખંડ પણ બોલવા લાગશે. તે રાત્રિને યાદ કરતા આજે પણ તેમને સ્મિત આવી જાય છે. એ રાતે પ્રથમ વખત એ જ મશીન ચાલુ થયું હતું અને પ્રથમ અવાજ ઢન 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 કરતા કરતા ધીમે ધીમે સંતુલિત થયો હતો. એ અવાજ, એક ધડકન ભીખાભાઈ માટે સંતાન જેવી હતી. વર્ષો સુધી ભીખાભાઈએ મશીનની દેખરેખ રાખતા. જ્યારે અન્ય કામદારો છૂટી જાય ત્યારે પણ તે મશીન પાસે બેસીને તેનો અવાજ સાંભળતા, જાણે એ તેમની ભાષા જાણતા હોય. એક દિવસ તેમનો પુત્ર પૂછતો કે બાપુજી, તમે રોજ એ મશીન પાસે કેમ બેસો છો? ભીખાભાઈ બોલ્યા કે બેટા, માણસના હાથનું કામ એના દિલની ધડકન જેવું હોય છે. જ્યાં સુધી હું એની સાથે વાત કરું છું ત્યાં સુધી એ જીવંતું રહેશે. એ વાત આજે પણ તેમના કાનમાં ગુંજે છે. પણ પછી સમય બદલાયો. નવા યુવાન આવ્યા, નવી ટેકનોલોજી આવી અને ભીખાભાઈ ધીમે ધીમે પરછાયા બની ગયા. એક દિવસ નિવૃત્તિ આવી ગઈ. ફેક્ટરીએ તેમને વિદાય આપી, પરંતુ મશીનને લાગ્યું જાણે તેની ધડકન ખૂટી ગઈ હોય. આજે જ્યારે એ મશીન બંધ પડ્યું અને બધા નિષ્ફળ ગયા, ત્યારે ભીખાભાઈનો અંદરનો જે અવાજ બોલ્યો, હું છું ત્યાં સુધી એ મશીન મરતું નથી. અને એ જ થયું. એ જ એક નાની ખામી જે બીજાને દેખાતી નહોતી, એ તેમને એક નજરમાં દેખાઈ ગઈ. કારણ કે એ ખાલી લોખંડની નહોતી, હે એ ખામી લોખંડની નહોતી, એ ખામી અનુભવને અણગણવાની હતી. ભીખાભાઈની આંખો અડધી બંધ થઈ હતી. તેમને લાગ્યું કે મશીન બોલે છે, બાપુ, તમે આવ્યા એટલે હું ફરી ઝબક્યો. તેમણે મનમાં કહ્યું કે હું જાઉં ત્યારે તું પણ મારા જેમ શાંતિથી ચાલતો રહે. તે દરમિયાન મેનેજર નરેશભાઈ આવી બોલ્યા કે ભીખાભાઈ, માલિક સાહેબ તમને બોલાવે છે. તેમને તમારી સાથે થોડી વાત કરવી છે. ભીખાભાઈ ઊભા થયા. હળવે પગલે માલિકના કેબિન તરફ ચાલ્યા.
દરેક પગલે મશીનની ધડકન સાથે એમનો મનનો તાલ મળે છે. ઢણ ઢણ ઢણ, જાણે વર્ષોનું સંગીત ફરી જીવંત થઈ ગયું હોય. અજયભાઈ મલ્હોત્રા કેબિનમાં ઊભા હતા. તેમણે ભીખાભાઈને બેઠા કરવા કહ્યું કે ભીખાભાઈ, તમે ફક્ત મશીન ઠીક નથી કર્યું, તમે આખી ફેક્ટરીમાં જીવ પાછો નાખ્યો છે. ભીખાભાઈ ધીમા અવાજે બોલ્યા, મને ફક્ત એ ફેક્ટરીને ફરી ધડકતા જોવાની ઈચ્છા હતી. મશીનને જો ફરી શ્વાસ મળે તો મને લાગે કે મારું જીવન સફળ છે. અજયભાઈની આંખો ભીંજાઈ ગઈ. તેમણે કહ્યું કે ભીખાભાઈ, મારા પિતાજી હોત તો ગર્વ અનુભવે. ભીખાભાઈ હળવેથી બોલ્યા કે તમારા પિતાજી મને કહેતા, ભીખા, તારા હાથમાં આશીર્વાદ છે. એ આશીર્વાદ આજે પણ ચાલે છે. બંને વચ્ચે થોડી ક્ષણ માટે શાંતિ છવાઈ ગઈ. ફક્ત એકબીજાની આંખોમાં માન, લાગણી અને આદર. મશીન હવે હળવેથી ચાલતું હતું, ધીમી ગતિએ, પરંતુ સતત. જે અવાજ કાને સીડતો હતો તે હવે જાણે વાદળો વચ્ચેના મીઠા વીજળીના ઘેરા જેવો લાગતો હતો. નરમ, મૃદુ, જીવંત. ફેક્ટરીના માલિક, વિદેશી એન્જિનિયર અને બધા કારીગરો આશ્ચર્યથી એ વડીલ કારીગરને જુએ છે. કોઈના ચહેરા પર પ્રશંસા, કોઈના પર શંકા, કોઈના પર અહંકાર તૂટવાનો રંગ દેખાતો હતો. એ વડીલ શાંતિથી હાથ પર લાગેલી તેલની કાળી કિરણને જુએ છે. પછી ધીમે બોલે છે, બેટા, મશીનને ઠીક કરવું એ મુશ્કેલ નથી, મુશ્કેલ છે એને સમજવું. આ મશીન ધાતુથી નથી, આ તો વર્ષોની મહેનતથી જીવંત થઈ ગયું છે. જેને તમે ટેકનોલોજી કહો છો ને, એમાં મનુષ્યનો અનુભવ ઉમેરો તો જ એ ચમત્કાર બને. વિદેશી એન્જિનિયર ચૂપ થઈ ગયો. એના ચહેરા પર પહેલી વાર અહંકારની જગ્યાએ નમ્રતા આવી ગઈ હતી. એ બોલ્યો, You are a great man. વડીલ હળવેથી હસ્યો, બેટા, એનો અર્થ મને સમજાતો નથી, પણ જો તારા દિલમાં આવ્યું હોય ને, તો એ જ પૂરતું છે. થોડા સમય પછી ફેક્ટરીના માલિક એ વડીલના હાથમાં એક લિફાફો આપ્યો. લિફાફામાં એક લાખ રૂપિયાનો ચેક હતો. વડીલે એ એને જોયો, કહ્યું કે મારે આ પૈસા નથી લેવાના. આ મશીન તો મારી સંતાન જેવી છે. મેં એને જમણા હાથથી બનાવ્યું હતું અને ડાબા હાથથી હવે એને વસાવ્યું છે. એના માટે પૈસા લેવા એ મને યોગ્ય નથી લાગતું. પણ હા, તમે કહો તો એક નાની વાત લખી આપું છું. એક નાનો સ્ક્રૂ ફેરવવા દસ, ક્યાં ફેરવવો એ સમજવા નવ્વાણું હજાર નવસો નેવું બાકી. બેટા, આ મારી ફી નહીં, એ તમારી સમજ માટેનો પાઠ છે. ફેક્ટરીમાં એકદમ શાંતિ છવાઈ ગઈ. એ શબ્દો જાણે દિવાલો વચ્ચે પણ ગૂંજતા રહે. દરેક કર્મચારી, દરેક એન્જિનિયર એના ચહેરા તરફ જોતા કરે. ચહેરા પર કોઈ દંભ નહોતો, કોઈ ગર્વ નહોતો, માત્ર અનુભવની ઝળહળતી કિરણ હતી જે દરેકને સ્પર્શી ગઈ હતી. ફેક્ટરીના માલિકની આંખો ભીંજાઈ ગઈ. એ ધીમેથી બોલ્યો, કે કાકા, આજે મને સમજાયું કે માણસની કિંમત એના અનુભવથી થાય છે, એના ડિગ્રીથી નહીં. વડીલ હળવેથી હસ્યો, સાચું કહું બેટા, ડિગ્રી તો કાગળની હોય છે, પણ અનુભવો હૃદયમાં કોતરાયેલા હોય છે. માલિક આગળ વધ્યો અને એના પગે વંદન કર્યું. એ ક્ષણમાં વડીલની આંખોમાં વર્ષોની મહેનત, પરિશ્રમ અને આદરનો પ્રવાહ જાણે વરસી પડ્યો. ફેક્ટરીની અંદર હવે મશીનના અવાજ સાથે એક નવી ધ્વનિ ગૂંજતી હતી. માન્ય અનુભવની, માનવીય આદરની અને એક એવી ગાથાની જે હંમેશા યાદ રહી જશે. તે દિવસ પછી ફેક્ટરીમાં જાણે એક નવો પ્રાણ ફૂંકાયો હતો. મશીન તો ચાલતું હતું, પણ હવે તેમાં માત્ર ધાતુનો ઘસારો નહોતો, એમાં માણસના અનુભવોની ધડકન હતી. દરેક કર્મચારી જ્યારે એ મશીન પાસે જતો ત્યારે એ વડીલ કારીગરની યાદ આવી જતી. એ લોકો કહેતા કે આ મશીન માત્ર મેટલ નથી, આ તો કાકાની આત્માનો અંશ છે. ફેક્ટરીના માલિકે નક્કી કર્યું કે આ વડીલનું નામ માનવચિહ્ન રૂપે ફેક્ટરીના પ્રવેશદ્વાર પર લખાયું. ત્યાં લખાયું, મશીન બોલતું નથી, પણ જે એને સમજાશે એ જ સાચો એન્જિનિયર છે. કાનજીભાઈ, વડીલ કારીગર. ફેક્ટરીના નવ નવયુક્ત એન્જિનિયરોને જ્યારે તાલીમ આપવામાં આવતી ત્યારે સૌપ્રથમ એ આ કથાની ચર્ચા થતી. તેઓને બતાવવામાં આવતું કે કેવી રીતે એક નાનો સ્ક્રૂ ફેરવવાની સમજ માણસની આખી દુનિયા બદલી શકે છે. એક દિવસ એ વિદેશી એન્જિનિયર ફરીથી ભારત આવ્યો. એ ફેક્ટરીમાં જઈને તે મશીન સામે ઊભો રહ્યો. એની આંખો ભીની થઈ ગઈ હતી. એ બોલ્યો, હું એ માણસને મળવા આવ્યો છું જેણે મને એન્જિનિયરિંગનો સાચો અર્થ શીખવ્યો. માલિકે નમ્ર અવાજે કહ્યું કે કાકા હવે આપણી વચ્ચે નથી, પણ એમના શબ્દો આજે પણ આ ફેક્ટરીમાં ગુંજે છે. એ વિદેશી એન્જિનિયર મશીનની નીચે ઝૂકીને માથું ઝુકાવી બોલ્યો, જ્યાં સુધી હું જીવું ત્યાં સુધી હું એ શબ્દને યાદ રાખીશ કે આ ફેરવવું એ સમજવી એ જ કળા છે. સમય પસાર થતો ગયો. ફેક્ટરીના નવા પેઢીના બાળકોને જ્યારે આ કાકાની વાર્તા કહેવામાં આવતી ત્યારે તેમના ચહેરા પર એક અજાણ્યું તેજ આવી જતું. તેઓ કહેતા કે અમે પણ કદી એ જ રીતે કામ કરીશું, દિલથી, અનુભવથી. અને એ વડીલ કારીગરની યાદ ફક્ત દિવાલ પરના નામમાં નહોતી, એ તો દરેક મશીનના ધબકારા સાથે જીવંત રહી ગઈ હતી. ફેક્ટરીની રાતે જ્યારે બધું શાંત થઈ જતું ત્યારે મશીનનો હળવો અવાજ જાણે કહેતો હોય, એક સ્ક્રૂ ફેરવવાનું શીખી જાઓ, પણ પહેલાં માણસને સમજવાનું શીખો. મિત્રો, આ વાર્તા કાલ્પનિક છે. આમાં આવતા તમામ પાત્રો અને દ્રશ્ય બધું જ કાલ્પનિક છે, જે લેખકના વિચારો દ્વારા તેની રચના કરવામાં આવી છે. આવા જ નવા નવા જીવન ઉપયોગી વિજેદાર વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you મિત્રો, મળશું આપણે એક નવા વીડિયો સાથે. Thank you.